જોવા મળી. Gujarat માં ભાજપનો દબદબો યથાવત જોવા મળી રહ્યો છે. Rajkot લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર રૂપાલાની ભવ્ય જીત થઈ છે. ભાજપની જીત થતા કાર્યકર્તામાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
Rajkot સહિત સમગ્ર Gujarat ના હવે સુજાન આવવાની શરૂઆત થઈ ચૂકી છે. મોટાભાગના ચિત્રો છે તે સ્પષ્ટ થઈ ચૂક્યા છે. તે જ રીતના Rajkot ની જો વાત કરવામાં આવે તો Rajkot લોકસભા સીટ ઉપર ભાજપના પરસોત્તમ રૂપાલા છે તેની જીત છે તે નક્કી છે, કારણ કે ચાર લાખ તેતાલીસ હજાર મતની લીડથી છે આ તે ચાલી રહ્યા છે. એટલે એક તરફ જોઈએ તો હવે ભાજપની Rajkot ની અંદર જીત છે તે નિશ્ચિત થઈ છે. બીજી તરફ પરેશ ધાનાણીએ છે તે હાર સ્વીકારી હોય તેમ પત્રકાર પરિષદ યોજી અને જે છે તે શુભકામનાઓ પણ છે તે પરસોત્તમ રૂપાલાને છે તે આપી દીધી હતી. ક્યાંક ને ક્યાંક ભાજપના આ સારા પ્રદર્શનથી ભાજપના કાર્યકર્તાઓમાં પણ એક ઉત્સાહ છે. આપણી સાથે ભાજપના આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતની લીડની વાત કરવામાં આવે, મોટાભાગનું પરિણામ સ્પષ્ટ થઈ ગયું છે કે ભાજપની જીત છે. કઈ રીતના આ જીતને જુઓ છો?
આપ Rajkot ની વાત કરો છો ત્યારે જનસંઘની સ્થાપના કાળથી Rajkot એ ભારતીય જનતા પાર્ટીનો અભેદ કિલ્લો રહ્યો છે અને જ્યારથી નરેન્દ્રભાઈ મોદીનો Gujarat અને રાષ્ટ્રની રાજનીતિ ઉપર ઉદય થયો ત્યારથી નરેન્દ્રભાઈ મોદીની જે રાષ્ટ્રવાદની નીતિને છે Rajkotની જનતાએ હંમેશા મોહર મારી છે અને આ કોંગ્રેસની નાકારત માનસિકતાને Rajkotની જનતાએ ક્યારેય સ્વીકારી જ નથી.
ચોક્કસ જે રીતની વાત કરીએ તો Rajkotને પરંતુ મોટાભાગનું Gujarat નું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. એક બનાસકાંઠા સીટને બાદ કરતા ઓલ ઓવર આખા Gujarat ની અંદર ફરી એક વખત ભાજપ સરકાર બની રહી છે. કાર્યકર્તાઓની કેટલી મહેનત આમાં?
કાર્યકર્તા ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ પદ કે સત્તા માટે રાજનીતિ નથી કરતા. અંત્યોદયના માનવી, છેવાડાના માનવીને સુવિધાઓ મળે, વિકાસ પહોંચે. આજે સૌરાષ્ટ્રનું કોઈ ગામડું એવું ન હોય કે જ્યાં નર્મદાનું પાણી ન પહોંચ્યું હોય. બેઝિક વિકાસ પહોંચવો જોઈએ. ગરીબ માણસોની આ સરકાર છે, એટલે કોઈ પદ અને કોઈ સત્તા માટે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા ક્યારેય રાજનીતિ નથી કરતો અને ક્યારેય કામ નથી કરતો. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હંમેશા લોકોની વચ્ચે રહ્યા છે, સુખ દુઃખના ભાગીદાર છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જ મહાન છે.
ચોક્કસ અન્ય જે આગેવાનો છે તેમની સાથે વાત કરશું. જે રીતની વાત કરવામાં આવે તો ચૂંટણીનો જે માહોલ હતો, મતદાન પહેલાંનો જે માહોલ હતો, ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય આંદોલન હતું જે પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણી અમરેલીના જ ઉમેદવાર હતા, એટલે ક્યાંક ને ક્યાંક પરસોત્તમ રૂપાલાની લીડ ઘટે તેવી આશા હતી. એની જગ્યાએ હવે પાંચ લાખની લીડને પહોંચવા આવ્યા છે પરસોત્તમ રૂપાલા. શું કઈ રીતના જુઓ છો?
આ આ માન્યતા ફક્ત ક્યાંક ને ક્યાંક અમુક પૂરતું સીમિત હતું. આમાં કે ભાજપના કાર્યકર, ભાજપના આગેવાનો આવું કોઈ દી માનતા જ નહોતા. સૌને ખ્યાલ હતો કે આ સાડા ચાર પાંચ લાખની લીડ સાથે પરસોત્તમભાઈ રૂપાલા જીત્યા છે અને આ જીત Rajkotના કાર્યકરોની જીત છે, આ જીત Rajkotની જનતાની જીત છે.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot લોકસભા ચૂંટણીનું ચિત્ર છે તે સ્પષ્ટ થઈ ચૂક્યું છે. જે રીતના પરિણામની વાત કરવામાં આવે તો હવે થોડા ઘણા અંશે જે રાઉન્ડ છે તે બાકી છે ને પૂર્વે ક્યાંક ને ક્યાંક પરેશ ધાનાણીએ છે તે પોતાની હાર સ્વીકારી છે ને પત્રકાર પરિષદ યોજી પરસોત્તમ રૂપાલાને જીતની શુભકામનાઓ છે તે પણ આપી હતી. મહત્વનું એ વાત છે કે પરસોત્તમ રૂપાલા છે તે હાલ પાંચ લાખ જેટલી લીડથી હાર જે છે તે જીત છે તે મેળવી રહ્યા છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, Rajkot.
તો Rajkot લોકસભા બેઠક